આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે રાજકીય પક્ષ દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આજ રોજ વઢવાણ એપીએમસી ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત સરપંચો ભાજપમાં જોડાયા હતા. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ દંડક જગદીશ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, જિલ્લાના હિમાંશુ વ્યાસ, જિજ્ઞાબેન પંડ્યા, મોહનભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વઢવાણ શહેર ગ્રામ્ય તેમજ સુરેન્દ્રનગર શહેરના થઈને કુલ એક હજારથી વધુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સભ્યો તેમજ કાર્યકર્તાઓએ ભાજપના આગેવાન તેમજ જિલ્લા પ્રમુખ તેમજ ભાજપના આગેવાનોના હસ્તે ભાજપનો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસમાં કોઈ નેતા કે આગેવાનો અમારી વાત સાંભળવામાં આવતી ન હતી અને અમને ન્યાય મળતો ન હતો, તેથી અમારે ન છૂટકે આજે ભાજપમાં પ્રવેશ કર્યો છે. અમને વિશ્વાસ છે કે અમે આ પાર્ટીમાં રજૂઆત કરી શકીશું અને તેનું પરિણામ પણ મળશે. જ્યારે ભાજપના આગેવાનોએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર તેમજ ગુજરાતની સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીથી લોકો ખુશ છે, જેથી વધુમાં વધુ લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આજે જે લોકો ભાજપમાં જોડાયા છે તેમને અભિનંદન આપ્યા હતા. સાથે જ આ લોકો ભાજપમાં જોડાવાથી પક્ષને ફાયદો થશે તેમજ આગામી ચૂંટણીમાં ભાજપને વધુમાં વધુ સીટ ઉપર ભાજપના ઉમેદવાર વિજયી થશે.
આજે આ સુરેન્દ્રનગર જિલ્લાની ઐતિહાસિક સીટ ગણાતી એવી બાસઠ વઢવાણ વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી છોડી, આમ આદમી પાર્ટી છોડી, સમાજવાદી કે બહુજન સમાજવાદી પાર્ટીમાંથી અનેક આગેવાનો વર્ષોથી જે પાર્ટીમાં કામ કરતા હતા એ પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીની એક વિકાસની રાજનીતિ કરનારી પાર્ટી, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી પાર્ટીમાં આજે જ્યારે પ્રવેશ કર્યો છે ત્યારે હું એ બધા જ કાર્યકર્તાઓને હૃદયપૂર્વક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આવકારું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એ દુનિયાની સૌથી મોટામાં મોટી પાર્ટી છે અને એ પાર્ટીમાં સમાજના વિવિધ આગેવાનો, વિવિધ સંસ્થાના આગેવાનો, નિવૃત્ત ક્લાસ વન, ક્લાસ ટુ પ્રકારના અધિકારીશ્રીઓ આજે વિશાળ સંખ્યામાં એક હજાર કરતાં વધારે કાર્યકર્તાઓની ફોજમાં જ્યારે ભાજપમાં જોડાયા છે ત્યારે હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગર લોકસભાનું એક કમળ જે દિલ્હી જવાનું છે એમાં વઢવાણ વિધાનસભાની અમે એક લાખ મતની લીડથી આ વઢવાણ વિધાનસભાના કાર્યકર્તાઓના માધ્યમથી અમે જીતવાના છીએ એવો ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરું છું. સાથે સાથે જે કાર્યકર્તાઓ આગેવાનો પાર્ટીમાં જોડાયા છે એ દૂધમાં સાકર જેમ ભળે એમ અમારી સાથે ભળી ગયા છે. એ કાર્યકર્તાઓને ક્યારેય અન્યાય નહીં થાય અને આગામી દિવસોમાં કંઈ ને કંઈ નાની મોટી જવાબદારીઓ પણ એ કાર્યકર્તાઓને કામના આધારે પાર્ટી આપવાની છે. પણ સર્વેનું મન એક જ છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં આ વિધાનસભામાંથી અમે એક લાખ મતની લીડ કાઢીએ. આજે અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં આ વિધાનસભાના અને જિલ્લાના અનેક મુખ્ય કાર્યકર્તાઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
Bureau report, Janadesh news, Surendranagar.